ક્યારેક વધારે ઊભા રહેવામાં પિંડી અને થાપામાં નસ ચડી જવી તેમજ દાદર ચડવા ઉતરવામાં નસ ખેંચાઈ જવી વગેરે જેવી તકલીફો વારંવાર થતી હોય અને સાથે શરીરમાં થાક અનુભવાતો હોય અને થોડું કામ કરીને શરીરમાં ઝીણો દુખાવો રહેતો હોય તો આપને મેગ્નેશિયમની કમી હોઈ શકે. મેગ્નેશિયમ શરીરના સ્નાયુઓને કામ કરવા માટે ખૂબ જ ઉપયોગી મિનરલ છે. મેગ્નેશિયમની કમીના કારણે સ્નાયુઓની કામ કરવાની કેપેસિટી ઘટી જાય છે, જેના કારણે નસ ચડી જવાની તેમજ દુખાવાની સમસ્યાઓ વારંવાર થતી હોય છે. શરીરમાં મેગ્નેશિયમનું પૂરતું પ્રમાણ જાળવી રાખવા માટે આ ઘરગથ્થુ ઈલાજ અપનાવો અને આપના શરીરને હેલ્ધી રાખો. 1, દરરોજ સવારે એક પાકેલું કેળું ખાઓ. એક સિક્રેટ, કેળું ખાધા બાદ કેળાની છાલનો પલ્પ ચમચીથી ઉતારીને એને પણ ખાવાની ટેવ પાડો, જે મેગ્નેશિયમ, પોટેશિયમ, ફાઈબર તેમજ અન્ય વિટામિનનો એક ભરપૂર સોર્સ છે. 2, સાંજે 4થી 5 વાગ્યે 5 બદામ અથવા તો અડધી મુઠ્ઠી કાચી સિંગને ગોળની સાથે લો. 3, રાત્રે સૂતા પહેલા અડધો ગ્લાસ દૂધ પીવાનું ચાલુ કરો. આપ જોશો કે માત્ર 2 જ અઠવાડિયામાં આપના સ્નાયુઓની કામ કરવાની કેપેસિટીમાં વધારો થાય છે તેમજ વારંવાર નસ ચડવાની તકલીફોમાં પણ આપણને આરામ મહેસૂસ થાય છે. આ રેમેડીની સાથે સાથે જો થોડી અમુક યોગ્ય કસરતો અને સ્ટ્રેચિંગ કરવામાં આવે તો આપણને ડબલ બેનિફિટ મળતો હોય છે. એમના માટે આપ ફિઝિયોથેરાપિસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. દવા તથા ઓપરેશન વિના સાંધા અને સ્નાયુની તકલીફોને દૂર કરવાના ઉપયોગી ટિપ્સ માટે મને ફોલો કરવાનું ભૂલતા નહીં. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.